હલો મિત્રો, જય દ્વારકાધીશ. નવો દિવસ, નવી સવાર અને નવી શરૂઆત સાથે સ્વાગત છે તમારું આજના આપણા નવા વિડીયોમાં. તો તમે અત્યારે જોઈ લ્યો હું ક્યાં આવ્યો છું. આપણે પાછળ કાનપરવાડી વાડી, આપણે જે નદી છે ને ભાદર, એની પાળ ઉપર અત્યારે હું હાલ્યો જાઉં છું. હવે અત્યારે આપણે દડવા આવ્યા હતા સવારે, સ્પેશિયલ આપણે વાડી આટો મારવા જ આવ્યા હતા. તો એમાં બે બનાવ બન્યા છે. પહેલો બનાવ એવો છે કે આપણે અહીંયા છે ને મોટર માંડી હતી અહીંયા, આમાં આપણે ઓલી વાડીએ જાજા ઘઉં આવ્યા, તમને આના આગળના વિડીયો તમે જોયો હોય તો તમને ખબર હશે. એમાં પાણી પાવા માટે આપણે અહીંયા બધા મોટરો બધાને નાખેલી હોય, બધાની મોટર હોય અહીંયા. તો રાત્રે હે ને ત્રણ મોટરોની ચોરી થઈ છે ગઈ રાતે. હજી રાતે આપણે પાણી ચાલુ હતું, ત્યાર પછી ખબર નહીં કાપી ગયા છે, થળિયામાંથી જ મોટર કાપીને મોટર લઈને વયા ગયા છે. બરાબર, એક એ બનાવ બન્યો છે. અને અત્યારે આપણે આવી ગયા છીએ બધાય, નવી મોટર લઈ આવ્યા. અને આમ જો તમને બતાવું, અત્યારે પપ્પા, કિશન ને બંસીની બધા અહીંયા છે, મોટર ફિટ કરે છે, ઓલમોસ્ટ થઈ ગઈ છે. બરાબર. અને મિત્રો બીજી એક એવી ઘટના બની છે, આપણે દડો આપણી વાડી રહીને એના રસ્તા પાસે એક ગાડીનું Accident થઈ ગયું છે, બહુ ભયાનક. કારણ કે એવું છે કે ગાડીનું Accident થયું ત્યાર પછી ગાડીમાં લાગી ગઈ આગ. હવે આપણે ત્યાં હજી ગયા નથી, પણ સમાચાર એવા મળ્યા છે આપણને, ગાડીમાં આગ લાગી ગઈ એટલે ત્રણેય ગાડીમાં ને ગાડીમાં એક્સપાયર થઈ ગયા છે, ભડથું થઈ ગયા છે. બાકીની બાકી આપણને સચોટ ખબર નથી, પણ એ સમાચાર ફાઇનલ છે. તો હમણાં આપણે અહીંયા બધું પૂરું કરીને ત્યાં જાઉં, શું પરિસ્થિતિ છે એ તપાસ કરતા આવશું. બાકી અત્યારે અહીંયા આપણે નવી મોટર આવી ગઈ છે અને નવી મોટર નાખી દીધી છે. જો આપણે ડેમની પહાડ ઉપર ધીમા ધીમા હાલ્યા જાય, એમાં હવે કાંઈ રહ્યું નથી. આમ જો ગમે ત્યારે તૂટી જાય ફૂટી જાય એવી પાળ થઈ ગઈ છે. જો બધા ઊભા છે. અને આ છે ભાદર નદી, આ બાજુ છે આપણે પહાડી એરિયા છે. અહીંયા ડુંગર ઉપર માતાજીનું મંદિર છે. તમારો વાયર ન ગયો એટલો ફાયદો થઈ ગયો ને. અહીંથી વાડી સુધી વાયર હકેલી લીધો હોત તો મોટર કરતા તમારે એ મોંઘું પડે.
આમ જો,
આવડો આ ખાલી કાઢી ગયા તો 500 હજારનો.
આ સીધી કરવત મૂકી છે ને આમાં.
કરો તો ભાઈ.
હા, અહીંયા રહી ફોરેન્સિક લેબમાં લઈ જવાની, પોલીસ વાળા પાસે દેવાની.
હું કરવત પડી છે,
એ તણી બોલ પટી.
મૂકતા ગયા ફોરેન્સિક લેબમાં લઈ જાય તો એ થોડા કઈ ન્યા
એ આટલા હાટું મથે નહીં ભાઈ.
કોઈ નો મથે.
પપ્પા વાડેથી બાંધી દીધી, ચાલતા નથી.
હા તો હાથ નો જડાડવાનો હોય ને એમાં, નકર તમારા ફિંગર આવે. અત્યારે ફિટ થઈ ગઈ ને?
હા, હવે હમણાં વેતી થાય ભાઈ.
આ વાયર કે આ બીજાનો હે?
એ બીજાનો આપણો એ ઓલા ભાઈ રમેશભાઈ મોટર
એ ઓલા ભાઈ રમેશનો
હા,
કપાઈ ગઈ એની હોત જો અહીંયા દંડો ભોંડું પીડ્યું.
આ એરિયું એ તો આ જોયું.
કાપેલો છે.
નવી આવી છે.
હા નવી.
ઈ નવી હતી, હા નવી નહીં, આપણે એક જ હતી મોટર.
હવે ઓલી ન્યાય દંડો તરે છે, હવે એ કપાઈ ગઈ હોય શું હોય કેમ ખબર પડે?
કપાઈ ગઈ છે ઈ દંડો તો જ તરે, નકર તો ડૂબી જાય. પાણી ભરાઈ ગયું ને એટલે મૂડું ડૂબી જાય.
અહીંયા આવ્યા પછી અહીંયા ઘા મારતા જઈને શું કે?
હાલો, ફાઇનલી મોટર ચાલુ થઈ ગઈ છે. આમ જો, આઈને બધાય સર સામાન લઈને બંસીભાઈ હાથમાં પરાઈ લઈને હવે જઈ પાછા વાડી બાજુ.
તાપમાં ખૂટી ગયા ભાઈ.
તો હવે અમારા પવાભાઈ આમ જો ચા મૂકે ને તે આપણે આમ ખેતરમાં આટો માર લે, બરોબર ને?
હા હા, આટો મારીને વી આવો. હાલો, હા, નકરા દૂધનો ચા બનાવો.
બનાવો. હાલો ભાઈ, હાથ પાડજો હો.
હાલો, એ હા, હાલો પાડું. હા,
હાલો, તમે અહીંયા શું તોડો મીંડા?
બોલ.
બોર છે.
હા,
હાલો આપણે આટો મારી પાછા વળી સાફ.
હાલો ફટાફટ હમણાં તો આમ જોઈ લ્યો. પપ્પા, સૌથી છેલ્લે વાવ્યા ને આ ઘઉં?
ના ના, સૌથી છે ને આમ છે આવડા બીજો નંબર, ઓલો ત્રીજો નંબર.
તો સૌથી છેલ્લે ક્યાં વાવ્યા? આ તો ત્રીજો નંબર એટલે સૌથી છેલ્લા ઓલા હેઠે ના થાય ને.
હા
આ બીજો નંબર, સૌથી પેલા ઉપરના વાવ્યા ઈ.
ઓલા
તમે પણ બોર બોર ખાતા ખાતા જઈ જાઓ એ લાવ.
આ એ કે ખીસો ભરતો હાલે.
મને પછી એમ શક્તિ
બોર ચકાચક છે હો ભાઈ,
ત્રણ ફેરે હાલે ખીસો ભરીએ.
ફેરી ગયા, ફેરી ગયા, હું ફેરી ગયા.
ખેરી ગયા.
આ ઘઉં બોલે ભાઈ.
હો હારા છે. હજી ઓલી વાડી હમણાં જો.
હજી હું
તો હાલો આવી જાઓ બોર ખાવા.
થોડી દે.
નાના હતા ત્યારે બહુ બોર વીણવા જતા કાબનજી, આઈને તગારા લઈને લાકડી લઈને હેઠે રાખીને.
હવે એ ભૂલી જાવ, નાના હતા એનું.
નાના હતા એ ભૂલી થોડું જવાય કઈ. હે, વીણવાનું ન હોય, સીધું હે ને જંજેડી નાખવાનું. કોને કોને ચણિયા બોર ભાવે કહીજો. આ બધાય ઘઉં એને શરૂઆતમાં વાવેલા. આ 25 વીઘાના હે ને પપ્પા? જો આમ છેલ્લે દેખાય ત્યાં સુધી, ઓલા પીઢિયા દેખાય ત્યાં સુધી. અને એ જો આપણે મોટર ચાલુ કરીએ એવા પાણી ચાલુ કરી દીધું. પાણી અત્યારે જાય છે ટેટીમાં. જો ઓલા ભાઈ દેખાય ને, આપણે વાવી ટેટી. આવી જજો ઉનાળે ખાવા.
હા સર, ડેમનું.
કદડો નથી, કદડો છે ને.
અને અહીંયા પાણી નીકળે આપણે લાઈટ. અને
પાણી તો સારું આવે, ઓલા જેવું જ આવે. ઓલું કાઢી ગયું.
ઓલા ઘઉં છે હો.
થોડુંક લીલું પાણી આવે.
વાહે વાયવા લાગે ઓલા.
હે હા, એ વાંચ જ વાવેલા હંધાઈ.
એ છેલ્લા સૌથી, આ સૌથી પેલા.
એ કેટલા વીઘાના?
હા, જો
હજી ન્યાય હે જ કરે.
વાહ, એ એક દી હું આવ્યો તો પ્રવીણ મને ગણાવવા માંડ્યો, વાહ 8 વીઘા, વાહ આટલા વીઘા, 18 વીઘા નંબર.
વાયવા હો, પણ ઓણ ઘઉં હટી જાલીન.
એ પાછું જ હવે.
એ નામ જોઈ લ્યો, અમે આટો મારીને આવતા રહ્યા. ભાઈ થોડોક મોડો ચા મૂક્યો. સાકણ ક્યાં હતી ભાઈ પ્રવીણ?
શાખા નથી ઓઠે મકાન વાળા ખેતરમાં.
હા, એટલે વાર લાગી.
આમ આટો મારવા ગયા ન્યા જ હતી.
એ ચા મૂક્યો છે
હજી બહેનો નતો ઘડી બોર ખાવા દીધો.
તો ખાઈએ ને. હજી તો હજી ઉકાળે તે પાછો જતા હો, જાઓ બોર ખાતા હો.
હવે હું
હજી આપણે બહુ લાંબી લીડ ખેડવાની હો, હજી હાલી હાલીને ત્યાં થઈ જવાનું. ગરમી જો થઈ. હા, ખાટલો લઈ લઉં. તો ફાઇનલી આપણે અત્યારે આવી ગઈ રાજુભાઈની વાડીએ. જો અહીંયા કપાસ હતો, આપણે આગલો વિડીયો જેને જોયો છે એને ખબર હશે. જો આ બધા ઘઉં વાવ્યા છે. ત્યાં ત્રિપુટી આગળ હાલી જાય. આ અમારો એફિલ ટાવર ફિટ કરી ગયા છે, પૈસા હલવાડી ગયા છે. તો મિત્રો તમે જો અહીંયા આપણું પાણી ચાલે છે. આ પાછળના ઘઉં એવા એમાં અમારે પ્રવીણભાઈ લસણ ઉપાડે છે.
હા, થોડું બકાલો હોય તો ઉતારી લે.
આવ્યા છે તો રાજકોટ લઈ જવું પડે ને ભાઈ. પછી આપણા આગતરા ઘઉં કહેવાય છે ને, માંડવી કાઢીને વાવ્યા હતા. આ બે આમ જો ખાવા સિવાય કંઈ કામ કરતા નથી. વાં બોર ને સીણા, બંસીભાઈ નાકે સીણો છોટી ગયો છે.
એવું છે, ફૂલ હતું એનું.
હા, એમ ફૂલ હતું. તો આ ઘઉંને હવે જાજી વાર નથી. આમાંય કેમ એમ છે પપ્પા? આ ચાર કેરા કેમ લીલા જેવા ઓલી બાજુના પાકી
હા, નહીં, હા, સ કેરા.
છ છે કેમ પાછળથી હતા?
હા, આ અલગ બિયારણ છે,
બિયારણ અલગ છે.
લાંબા ડુંડા વાળું.
હા,
ઓલા જોવે તો હલા સુધી.
ભીનું છે ને પણ બૂટ બૂટ બધું ખૂતી જાય.
પણ આમાં કાંઈ ખૂતી એવું નથી ભાઈ.
હાલો હાલ આવે,
એટલા ઘઉં છે આગતરાવડા માંડી વાળા.
હાલો હાલો ઉપાડો તે
બસ બસ, એટલે તું લેતો આય.
અરે હાલે લેતો જવું હે.
કઈ બે પૂરી લઈ લે.
લણ ને કઈ ન થાય, લણ મૂકી દેવાનું.
બે પૂરી લઈ.
લણવા ન હોય. તો ફાઇનલી મિત્રો આપણે ઘટના સ્થળે આવી ગયા છીએ. આ પાછળ છે એ અમારા જયદીપભાઈનું ખેતર છે અને જે ઘટના બની ને અહીંયા બની, આમ જોઈ લ્યો. આ પુલ ઉપરથી ગાડી છે ને સીધી નીચે ખાપકી ગઈ અને આગ લાગી ગઈ. હવે આપણે સવારે તમને કીધું હતું મેં વિડીયોમાં, કારણ કે ત્યારે પ્રાથમિક જાણકારી હતી, પણ હવે સચોટ જાણકારી આવી ગઈ છે કે ગાડીમાં બે લેડીઝ અને એક જેન્ટ્સ એક જ પરિવારના હતા. છોટા ઉદેપુરથી આવતા હતા, ગોંડલ જતા હતા. ગોંડલ એના છોકરો 10મા ધોરણમાં ભણતો હતો, મજા નહોતી તો તેડવા જતા હતા ગુરુકુલમાં, અને ગાડીનું બેલેન્સ ગુમાવ્યું તો આ બાજુથી ગાડી આવતી હતી અને અહીંયા અથડાવીને અહીં નીચે નાખી દીધી. તો હવે એ ત્રણ લોકો આ ગાડીમાં જ ફરતું થઈ ગયા છે. પ્રાથમિક એને જસદણ લઈ ગયા હતા, ત્યાર પછી રાજકોટ લઈ ગયા છે. અને અત્યારે જો અમારે પોલીસના જવાનોને ધ્યાન રાખવા માટે બેસાડ્યા છે અને અહીંયા બેરીકેડ મારી દીધા છે.
હાલ.
અને હવે આપણે આવી ગયા છીએ આપણી વાડીએ. જો આજ આપણી તુર વાઢવાનું ચાલુ થઈ ગયું છે. આમ જો આ એટલી જો આ દેખાય ને લીલી, એટલામાં ઉપર ઉપર વટાઈ ગઈ છે. જો આગળ અહીંયા વાઢે છે આપણે, જો વાઢે. અને આ આપણે ડુંગળીવાળી પાછતરી, એને હાઈટ બહુ નથી પકડી પણ ફાલ બહુ સારો છે. વચ્ચે વાવ્યા ચણા. હવે આ છેલ્લી વાડી છે, આટો મારી લઈ બધી. તો એને જો પાક પડી ગયો છે પૂરેપૂરો. તો ફાઇનલ હવે આપણે આપણી વાડીએ પહોંચી ગયા ને આમ જો આ બધા ડુંગળી લઈને આયલા. હવે
ડુંગળી ડુંગળી હો.
ડુંગળી ડુંગળી હો.
હવે પાણી પાણી પીએ. હે, ખોલો ગોડાઉનનું તાળું. હાલો તાવી લાવો પપ્પા. હાલો જી. અરે ઢોમ ખાઈ હો.
આ માથામાં આવ્યું.
લે લે લે, એ તો લાગે.
એવું વીણવા.
તે કોઈને પીડું લઈ લો.
હવે ને જો હવે શેરડી ખાવા બેસી ગયા હે. આમ જો છે એક કાદુ મકરાણી અહીંયા છે અને આપણે અહીંયા આમ જો ધોરી કારી એટલા લીંબુ ઉતાર્યા. કાબનજી હમ તો ફકીર આદમી હે, હમ જોલા લેકે ચલ પડેંગે.
હા, ઝોલા ઉઠા લે, ઝોલો છે આપણો.
હેલો જયલુભાઈ ના હાગ હો.
કાંઈ ઘટતું નથી ગામડે.
પાછળ આપણે ગોડાઉન ઘટતું તો કાંઈ નથી, તોય સિટીમાં ગયા હો ને
સિટીમાં તો રોજી રોટી માટે ગયા.
એમ.
રોટી તો અહીંયા હતી પણ રોજી નહોતી.
હા રોજી નોટી. હાલો બંજીભાઈ
હા, ચાલુ જ છે.
મંડો કાપવા.
આમાં જ જામ એવું કે
અરે એ મજા આવે, નાના નાના હોય ઓલા.
આમાં એને મિત્રો, આમાં એક લારુની ધ્યાન રાખવું પડે. આમાં એને લાર હોય, એ લાર જો એકવાર સડી ગઈ ને કટકા ભરીને ભરીને સોજાઈ દે હાથને, જેમ આપણે શીળો નીકળ્યો હોય ને એમ.
હા હા એવું થાય
હા,
ને, ન્યા જ લાર હોય તે પકડ્યું ન્યા જ
કીડીયું નીકળે અહીંયા જ લાર હોય. આમ કાંઈક તમને મજા આવતી એટલે આને આમ કરવું જોઈએ. પછી આ દાંતરડું આમ રાખીને આમ કરો ને એટલે કપાઈ જાય.
કપાઈ જાય. બરોબર છે.
કાપી દીધી છે. હું અહીં બેઠો બેઠો
ઊભા ઊભા.
ઊભો. હજી આના પછી કટકા કરવામાં આવી છે. એટલી પ્રોસેસ હોય.
પેલા બધા આગલા કાઢશું, પછી કટકા કરશું, પછી અત્યારે ખવાય એટલે ખાવું, બાકી બધી ઘીરે લઈને વ્યા જાવ.
હા,
બરોબર.
જો આને આ નાની છે, આને નહીં, આને પોલિયો થઈ ગયો છે.
હાઠો એકદમ સીધો આવ્યો.
તમે જોવો મિત્રો, અહીંથી જાડો, અહીંથી પાતળું.
ક્યાં? હા એમ
આ પોલિયોમાં ગણાય.
ભારે કરી.
અને ફાઇનલી મિત્રો હવે પડી ગઈ છે હાંજ ને વાગી ગયા 6. આપણે હવે દડવાથી નીકળી ગયા છે. આમ જો ગાડી ફૂલ લોડ થઈ ગઈ છે, ઘણું લઈ લીધું છે. ટમેટા, લીંબુ, લસણ ને ડુંગળી, ચણા, આ ગેસના બાટલા, દૂધના ઠેલા, બરોબર. આ બાજુ આપણી એકની જગ્યા આગળ આ બે બેઠા, અહીંયા આ બધું. તો આજનો વિડીયો હવે આપણે અહીં પૂરો કરીએ છીએ. મળીએ આપણા આગલા નવા વિડીયોમાં. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય દ્વારકાધીશ, જય મા ખોડલ.